એ લોક ચાવીઓ ખરાબ હોય.
લોક લઈને આવ્યા હતા તો મારી દેવાનું. લોક લઈને આવ્યા તો મારી દેવાનું.
તો અંદર વચ્ચે જ મારે.
બધું પેક કરી દે.
એ તો પછી ન જોવાનું.
કીર્તિભાઈ,
કીર્તિભાઈ
બોલો.
બોલો, ક્યારે ખાલી કરો? ખાલી ખાલી ક્યારે કરો? ભાડું તો આપતા નથી તમે, ખાલી ક્યારે કરો?
હમ એટલે ભાડે રાખ્યો છે ફ્લેટ?
હા તો
પૈસા તો રાખ્યો છે.
હા રાખ્યો છે, બોલો.
હા શું શું
શું શું તને
એટલે તમે ધમકી આપવા આવ્યા છો મને?
ધમકી આપવા નથી આવ્યા, વાત
ભાડું લેવા ભાડું લેવા નહીં
હે, ધમકી આપવા આવ્યા છો
કરવા આવ્યા છે. ભાડું લેવા નહીં આવવાનું?
ભાડું લેવા નહીં આવવાનું અમારે,
મને?
ભાડું લેવા નહીં આવવાનું?
ભાડું લેવા નહીં આવવાનું.
તમે ભાડે રાખ્યો છે ફ્લેટ?
કહેવાનું તાર તો શું રાખ્યો તો શું
ભાડા કરાર લાવો, ભાડા કરાર આપો.
એ તો અમે અમે ખાલી કરવાનું લખેલું અંદર હો અમારે.
તો વેચાણ કરાર લાય તું,
ક્યાં રાખ્યો છે બતાવો, બતાવો ને મને, બતાવો ને.
વેચાણ કરાર લાય. એક મિનિટ, વેચાણ કરાર લાય ને તું. પણ તું વેચાણ કરાર આપને મને. વેચાણ કરાર હોય તો વેચાણ કરાર હશે ને.
હાથી કાકાને બોલાવો નીચે વાળા, જાઓ કાકાને લઈને આવજો હો, જાઓ.
ઉભા રહો, હું હાલત લઈને આવું.
હા તો બોલાવો, જાઓ જાઓ. ના બોલાવો હવે છે ને, બોલાવો એને, બોલાવો.
એ શું કહે છે ભાઈ? જેને બોલાવે ને એને બોલાવે. એટલે મારવાની વાત નથી, પ્રેમથી મકાન માલિક છું ને તો હું તમારા ભાઈ આવી શકું
એટલે તારે મને મારવી છે? હે, જે કરવું હોય ને કરો ને, જ્યાં દોડવું હોય ત્યાં દોડી લ્યો, જાઓ.
એવું ને?
હા
હા તાણ કાલ વાત તાણ હવે.
અરે દોડવું હોય ત્યાં દોડો.
હા તાણ તારે જો જોવું હોય ને એ કરી લેજે.
એ ઘર ભાડે નથી રાખ્યું, બાનું આપેલું છે, મારું બાનું પાછું લાવો.
હા શું કાલ હું લોક માર દઈશ, કાલ હું લોક માર દઈશ મારું.
ત્યાંથી થાય નહીં કર, જા.
એ
ભાઈ તુકારો નો.
ઓય મગજ મારી મારી યારે નહીં કરવાની હો.
તું તારે વાત નહીં કર તો તારે મારી જોડે મગજમારી નહીં કરવાની.
એ જો ભાઈ કરો,
હા તો તું કર ને હવે, તું મને કે તું કરાથી.
બોલો, જે બોલે બોલો.
હા બોલે, તું મને તું કરાથી બોલ ને પણ.
મારું બાનું પાછું આપી દેજો એટલે ઘર ખાલી થઈ જાય.
હા તે આપી દઈશું તને.
હા બસ.
તારે ત્રીસ હજાર રૂપિયા છે ને?
એ દસ લાખ રૂપિયા બાનું આપ્યું છે તમને, હાથો હાથ આપ્યા છે તમને.
કોના આપ્યા? કોના આપ્યા? સાબિતી લાવ મારી પાસે.
ત્રણ વર્ષથી રહું છું હો, ત્રણ વર્ષથી,
હા તો હું જોઉં છું, ત્રણ વર્ષની માસે બે વર્ષ થયા.
ત્રણ વર્ષથી હું લાઈટ બિલ ભરું છું, મારી પાસે બધું કાયદેસર પ્રૂફ છે.
હા હા, લાઇટ બિલ તો જે રહેતું હોય એ જ ભરતું હોય, અમે ના ભરતા હોઈએ.
હા
એ નહીં દસ
હા ચાલ હેડ હેડ હેડ, હવે આપણે જોઈ
જાઓ,
હોય તો સાબિતી
લઈએ.
હા જાઓ,
લાવજે મારે.
ચાલ ના હવે એ તો આપણે જોઈ લઈએ.
છે કાયદેસર છે હો,
હા લાવજે.
એ શું શું કાયદેસર છે ને?
કાયદેસર છે.
હા હવે હું જોઈ લઉં કાયદેસર તને. હેડ હાડો હવે.
ચાલો,
આ તો તને એક વખત કહેવા આવવું પડવાની અમારી ફરજ હતી.
બસ હવે એ નથી સમજવાનું જડ જડ. હવે આપણે આપણા આપણી પ્રોસિજર લોક વાળી કરાવી. હવે આને છે ને શાંતિ રાખો, ધીરા રાખો.